Friends, welcome to Meaning in Gujarati channel.
Sin. Sin શબ્દનો અર્થ પાપ, દુષ્કૃત્ય, સુરુચિભંગ, ધર્મની દ્રષ્ટિએ અધમ ગણાય તેવું, અનૈતિક કે કુકર્મ થાય છે. સિન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He felt guilty for his past sins. અર્થાત તેને પોતાના ભૂતકાળના પાપ માટે અપરાધ ભાવની લાગણી થતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She confessed her sins to the priest. એટલે કે તેણે પાદરી સમક્ષ પોતાના પાપ કબૂલ કર્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Bible says that stealing is a sin. એટલે કે બાઇબલ પ્રમાણે ચોરી કરવી એ પાપ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.